જય શ્રી કૃષ્ણ બધાને, સ્વાગત છે બધાનું આજના વિડીયોમાં. તો જો આજે તો ખબર જ છે બધાને કે holi dhuleti છે, એટલે પહેલાં તો અમારા અને અમારા આખા આખા પરિવાર તરફથી મારી you tube family ને હેપી holi dhuleti, holi ધૂળેટીની હાર્દિક શુભકામના બહુ બધી. તો જો હવે આ છોકરાઓ તો બધા અમારે holi dhuleti રમે છે. જો રમી રમીને કેવા બગડ્યા છે બધા. આ તો આપણે સત્યમાં આયુષી અને પવન છે, તમે ઓળખો જ છો બધાને. અને જો હારો રમી બધાએ રમી લીધી છે થોડીક holi dhuleti, કારણ કે આ holi dhuleti હોય એટલે બધાને રમવાની જ હોય. એટલે હવે તો પૂરું થઈ ગયું છે. અને હજી જો છોકરાઓની dhuleti પૂરી નથી થઈ. અમારા આયુષી બેન જો કેટલા બગડ્યા છે.
અહીંયા ઉભો રહે ને પડખે.
અને આ સત્યમ ને આ જો પવનભાઈ, બધા આખા કેવા ફૂલે ફૂલ બગડેલા છે. કલરથી ને કેસુડાથી ને બધાયથી રમી લીધું છે. કાચો ને પાકો કલર, પાકા કલરથી રમી લીધું છે. જો આ પાકા કલરથી મને બગાડી ત્યાં જાતું નથી, મોઢું ધોયું ને તોય. આ બાજુ આ તો કોરો કલર છે, એ તો બધો વિયો જાહે. જો હવે બધા ઊભા છે આમ હાથ રાખીને. અમારા હર્ષાબેન ફોટો પાડે છે એનો. એટલે હાલો હવે જાવ રમવા.
હવે આમ હાથ રાખો તઈને. ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો.
જો મારી વૈષ્ણવીની ગેમ છે, એટલે જો હવે dhuleti બોળેટી રમીને બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. અને જો આ વૈષ્ણવી બેન રમે છે અને વૈષ્ણવીને હજી નવરાવાની બાકી છે, કા વૈષ્ણવી? અને જો બધા મહેમાન આવી ગયા છે અને આજે તો dhuleti હોય એટલે નિવેદની ખીચડી બનાવવાની હોય, એટલે જો બધા આવી ગયા છે મહેમાન અને ખીચડી માટે ચોખા અને એવું બધું સારું કરે છે.
કોણ હોય?
મારો પગ વાગ્યો. જો ચોખા સારા કરે છે અને અહીંયા તપેલું મૂકેલું છે, અહીંયા ખીચડી ઓરવાની આવી રીતના મંગાવો કરીને.
હવે ન બગાડતા હો. અને શર્ટ પહેરીએ.
અને જો નાના નાના છોકરાને હજી holi બધાની શરૂ છે. જો ધ્રુવી આવેલી છે. ધ્રુવી, તું holi રમીને આવી બેટા? dhuleti રમીને આવી?
નહીં, બાકી હે કે તો.
ઈ રમીને નાઈ ધોઈને તૈયાર થઈને આવી છે. અને આયુષી જો અહીંયા રાત રહેલી હતી, એટલે જો હજી રમે છે. આમ હામું જો તો આયુષી, તું કેવી બગડી આમ ઓરી આવી તો આમ તો જો આખી બગડી તો તું જો.
હાલ જ રોહિત તને બગાડ.
તો જો હવે આયુષીને બધા નાવા જાય છે, કારણ કે પછી નિવેદની ખીચડી બની જાય, પછી ગીંભ હોય એટલે ગીંભ કરવા માટે મઢે જવાનું હોય, એટલે નાહી ધોઈને તૈયાર થઈને મઢે તો પછી જ જવાય. એટલે હવે બાયું બધી ખીચડીને ઓરે છે, હવે એ બની જાય પછી મઢે જવાનું. અને ત્યાં હું વૈષ્ણવી જો જાગી ગઈ છે એટલે એને નવરાવીને એને તૈયાર કરી દઉં.
તો બધાને વૈષ્ણવી એન્ડ family vlog તરફથી holi ને dhuleti ની હાર્દિક શુભકામના. અને જો dhuleti શરૂ થઈ ગઈ છે અમારે તો હવે અમારે નજીક દરિયો હોય એટલે દરિયામાં નાહવા જવાનું હોય. અને પહેલાં તો વૈષ્ણવીની આજે ગેમ છે, તો એને ગેમ કરવાની છે, એટલે એની બધી જે કાંઈ વિધિ રસમ હોય એ બધી પતાવી દઈએ અને પછી જવાનું છે આપણે દરિયે. દરિયે ખૂબ મજા મસ્તી કરીને નાહવાનું અને નાહીને પછી પાછું આવતું રહેવાનું. અને પાણીમાં નાહીએ એટલે ભૂખ તો ખરેખરી લાગી હોય. અને પછી આવીને આપણે ફાફડાને એવું બનાવ્યું હોય એ બધું ફાફડાને એવું ફૂલ ઝાપટવાનું અને મોજ કરવાની. આજે તો આખો દિવસ મોજ જ હોય. અને પછી સાંજના ટાઈમે થોડીક વાર જઈશું આપણે ઓફિસે, દુકાને જઈશું ઘડીક, બાકી પછી આખો દિવસ આજે છુટ્ટી અને મોજ કરવાની. તમે પણ કોમેન્ટ કરીને કહેજો holi dhuleti તમારે કેવી રહી છે. આયુષી તો જો પાછી નાહી ધોઈને તૈયાર થઈ ગઈ, કારણ કે આને જવાનું છે માતાજીના મઢે ગામમાં. એટલે એ નાહીને સવારે ઘડીક holi રમતા હતા બધા. ક્યાં કોણ કોણ રમતા હતા
હા, સત્યમ ને ઊન પવન.
એવું છે? તો પછી કલર બલર કાંઈ બધું કે મારી હાટું કાંઈ પીડ્યો કે કેટલો રાખ્યો
હા, બે ડબ્બી હે.
દીદી માટે?
આડતી ની એ તો સીધી મટી વહી જવાની છે.
હા, એ નથી આવવાની.
અહીંયા ના આવવાની.
હા, આરાધ્યાને બગાડી દે તો બગાડવી છે કેમ?
નહીં. નહીં.
તો જો હજી આયુષ્યની નાની દીદી છે એ આવશે, એને dhuleti રમવાની છે અને એના મમ્મીને બધા હમણાં આવી જશે. બેનને એ અમુક આવી ગયા છે અને હવે બધાને જવાનું છે અમારે ગામમાં. તો હું પહેલાં એને ગામમાં બધાને મૂકી આવું અને પછી એ લોકો વિધિ જે છે આપણે આ ગીમની એ બધી કરી દે. એમાં કંઈક ફઈને ને એના બધાને આવવાનું હોય ને એવું હોય છે. પણ તમે જોજો વિડીયોમાં તમને બધું બતાવશું, બધી વિસ્તૃતમાં માહિતી મળશે તમને. તમે પણ ગેમ કરતા હશો તો તમને ખબર હશે ને એ સિવાય કાંઈ વિધિ કરતા હોય અલગ તમે તો કોમેન્ટ કરજો કે અમારે ત્યાં આ રીતની રસમ હોય છે, એમ કોમેન્ટ કરીને અમને જણાવી દેજો.
જો વૈષ્ણવીને કેસુડાના પાણીએ નવરાવી હતી અને નવરાવી ધોરાવીને સરસ મજાની તૈયાર કરી દીધી છે. અને જો હુઈ ગઈ છે. હવે એક ઊંઘ લઈ લે, પછી જવાનું છે મઢે. અને નિવેદની ખીચડીને એવું બધું તૈયાર છે. જોઈ જો, આ રૂમાલની અંદર બાંધેલી છે, આમાં ઢેબરું છે અને આ લોટા બે ત્યાં બાજોઠ ઉપર મૂકવાના હોય. અને આમાં ભરેલા છે ઢેબરા. આપણે ઢેબરા અને ફાફડા ને એવું બધું કાલ બનાવ્યું હતું ને એ છે. અને આમાં ખીચડી ભરેલ છે. તો બધી સામગ્રી તૈયાર થઈ ગઈ છે. હવે મઢે જાય એટલી વાર. તો જો હવે તૈયાર થઈ ગયા છીએ, આ થેલા ને બધું તૈયાર કરી લીધું છે અને હવે વૈષ્ણવીને લઈને જાય છે. કાં વૈષ્ણવી? હાલો બેટા, મઢે જવાનું ને? હાલો તો હવે મઢે જાય છે ગેમ કરવા. તો આ નિવેદની ખીચડી જે બનાવી હોય એનો તાંહડો લઈ લીધો છે મમ્મીએ અને હવે જાય છે બધાય ગાડીમાં. જાય છે. વૈષ્ણવીના પપ્પા આવી ગયા છે લેવા. તો મઢે જઈને દેખાડી તમને કેવી ગેમ હોય એમ. હાલો તો હવે જઈ. તો જો હવે વૈષ્ણવી બેન ને લઈ લીધા છે ખોળામાં અને હવે જો ગાડી લઈને જાય છે. ગામમાં ને ગામમાં મઢ છે, મઢ તો જોયેલો જ છે, આપણે અહીંયા જ જવાનું છે. હા, લાવી.
જો ગળામાં હાડો પહેરાવ્યો છે પતાસાનો ચવડો. અને આ બધા એના ફઈ કપડાં લાવ્યા, એ બધા જો સરસ મજાના કપડાં પહેરાવી દીધા છે. નવી નવી તૈયાર થઈ ગઈ છે. બટા પતાસું ખાઈ ન જતી હો. અને જો આયા એના ફઈયું બધું આ બધું તૈયાર કરી અને હા મેં બાજોઠ ને એવું બધું તૈયાર કર્યું છે મઢ માતાજીની આગળ.
પણ ત્યાં ઉપર નહીં મેકાય, એને તેડી રાખી તો એક જણા આમ કે તો બધું નહીં આવે.
મઢમાં લાશ કાઢવાનું એટલે જો અમે તો લાશ કાઢીને ઊભા છીએ બધા, હું ને મમ્મી ને બધા લાશ કાઢી છે. અને આ દીકરીઓ કહેવાય એટલે એના બધા નાકો માથા ખુલ્લા છે.
ખાલી માથા ઉપર રાખો આપણે.
આઈન પાવ્યા હોય
કોણ કોણ આવ્યું? શોભા આ વાઈટ તો પણ કોક જેગવો.
જો બાજોઠ ઉપર બેહાડી છે.
લે હાલ તાર વારો પૂરો ભાઈ. આ બડાડોમાં એને ઓલો લાગે અધેર કાઢો જ રાખ.
જરીક વાળ કાઢો એમ કહો.
પણ બિચારીને આવા દો ને, વાળ પકડાય.
સોટી રાખો એકલી.
બોલાય બોલાય.
એ ભાઈ
બા બા ભાઈ હાલો નિહાળ દે. માથા પાડતું નહીં.
ના પાડશે ભાઈ, લ્યો.
જો હાલો અહીંયા બોલાઈ જો, અહીંયા રાખ વાળ સિપકાવ. હાલો
વાળ પછી લેવો, વાળ તપકાવા એને તપકાઈ દેહો.
હાલો.
હવે જો બધા ભાઈઓ ભેગા થઈને કરે છે ગેમ.
વાળ જરીક ટપકાવા દે ને. હાલો વાળ સિપકાઈ દઉં.
ખાલી ઓલું કરો ને, એમ ભેગું રાખો ઓલા.
હાલો લઈ જાઓ તમે. લ્યો હાલો થઈ જા ભાઈ. બાકી જા સાઈન લો. બિચારીના સાઈન લઈ લે. હા ભરતો લગન કર્યા તોય. લાય
લ્યો મનસુખા, આને તમારે તેડી પગે લગાડ લે તેડી.
લ્યો.
જો આ બધા વૈષ્ણવીના ફઈયું બધાય, અહીંયા મમ્મી એને બધા ઘરના ઘરના જો હકેલો કરે છે બધોય. વૈષ્ણવી બેન અહીંયા રમે છે. વૈષ્ણવીના પપ્પા અહીંયા બહાર બેઠા છે. ઈ તો જો dhuleti રમીને આવ્યા એટલે છે બગડેલા.
હાલો, હવે ગેમ પૂરી થઈ ગઈ છે એટલે હવે અમે જઈએ છીએ ઘરે, અને ઘરે જઈને પછી જમવાનું ને એવું બધું કરવાનું, પછી બધાય છૂટા. તો જો હવે મઢેથી ગેમ પૂરી કરીને આવી ગયા છીએ ઘરે. એટલે ઘરે જો અહીંયા આવીને વૈષ્ણવીને કપડાં બપડા બદલીને હુરાઈ દીધી છે, કારણ કે એ થાકી ગઈ હતી. કારણ કે એક તો કપડાં બદલા હોય અને ગરમી ને એવું હોય અને રસ્તામાં આવ્યા એટલે ગરમી લાગી ગઈ હોય, એટલે જો એને હુરાઈ દીધી છે. અને જો બપોર બધા જમવા બેઠા છે એટલે નાના નાના છોકરાને બધાને બેહાડી દીધા છે અને બધા એની થાળી કરે છે. આ જો નિવેદની ખીચડી.
હા.
તો હવે અમે બધાય જમી લઈ, બધાય મહેમાન ને એ બધાય છે તો બધાય હવે જમી લઈ. ગેમ પૂરી થઈ ગઈ એટલે હવે તો જમી લેવાનું હોય. તો અમારે તો જો આવી રીતના ગેમ કરે છે, તમારે કઈ રીતના કરે છે એ મને કોમેન્ટ કરીને કહેજો, અને કેવી અમારી ગેમ કેવી લાગી એ કોમેન્ટ કરીને કહેજો.
હવે વૈષ્ણવીની ગેમ કરીને વહી આવ્યા છે, એ ફયું બધું જમવા બેસી ગયું છે. જુઓ
લે.
મને ના ખબર. હું છું બકા થતું તું હે હશે. લ્યો લ્યો, નો આવે નો લ્યો. મને ના ખબર, હું તો આમ બેઠી.
વૈષ્ણવી ના હંધાઈથી મોટા બા છે.
જો હવે હાંજ પડી ગઈ છે, જો સુરત દાદા ઢળી ગયા છે. અને હવે તો આજે નિવેદની ખીચડી બનાવી હતી, એ જવાનું હોય બધે દેવા, કારણ કે નિવેદ હોય એટલે બધાને પ્રસાદી દેવાની હોય. તો હું ને માયાબેન જાય છે. જો પ્રસાદીનો તાહડો લીધો છે, બધાય ઘરે અહીંયા બધાય હોય કુટુંબ બાજુમાં, ત્યાં બધાય ઘરે થોડીક થોડીક દઈ દેવાની. તો હવે હાંજ પડી ગઈ છે એટલે હું બધે વેચી દઈ. તો જો ઘરે ઘરે આવ્યા છીએ. આ અમારા એક મારા જેઠનું ઘર છે, ત્યાં આવ્યા છીએ દેવા. તો આ અમારે છે, આ અમારા ભાભી છે,
વિડીયો ઉતારતા હતા.
એટલે હું મેં કીધું મને ખબર તો હે, હું હેઠું મેં કીધું
એને ખબર છે કા ભાભી? બધાય ઘરે પ્રસાદી થોડીક થોડીક દઈ દેવાની.
રાખો
આજે તો નિવેદના ખાલી ખીચડી
હા,
બબ્બર રાખો, બધાને થોડું થોડું દેવાનું હોય ને.
જ હોય એટલે જો બધાને થોડી થોડી દઈ દેવાની. અહીં દેતા આવી વાહ.
યા
તો હું ખાશો? ઢેબરું કે? તાર નામ શું છે? આરધુ. પછી તને તાર દાદા શું કે? ટોટુ. કેમ એમ કે? તાર દીદીને શું કે પછી? કાળી એમ કે? તાર ભાઈ તને શું કે? હું એવું કે? બોલું એમ કે? પછી તું તાર દીદીને શું કે? તુંય કાળી કે?
આરાધ્યા જો બેઠી બેઠી ઢેબરા ખાય છે અને વૈષ્ણવીને એના મોટા ફઈ રમાડે છે. આરાધ્યાના મમ્મી છે, મારા સૌથી મોટા નણંદ.
જો જો આમાં દેખાય છે, જો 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 વૈષ્ણવી દેખાય.
હા, વૈષ્ણવીને એના ફૈયા રમવાની જો મજા આવી ગઈ છે. આજ તો ફૈયુનો દિવસ કહેવાય, ગીંભ હોય એટલે બધા ફઈ જ રમાડે, એટલે વારા ફરતી વારા ફરતી પેલા મોટા ફઈએ રમાડી. હર્ષાબેન તો રોજ ઘરે જ હોય એટલે એ તો રોજ રમાડે, અને માયાબેને ઘડીક રમાડી લીધી. અને હું આ દીકાને રમાડું છું. કા કા મને ખવડાય ને ઢેબરું?
હા હા હા, હું કોટી વાળા કપડા લાવી આલવા, જીન્સની કોટી ને સફેદ ટી શર્ટ અંદર અને કેપરી, રૂસડા રૂસડા કોલરમાં ધોળા રૂસડા, બાહુમાં ધોળા રૂસડા, પાંચે ધોળા રૂસડા એ હાલ.
નહીં, કેમ? એક ઢેબરું દે ને, એક ઢેબરું દે ને, એક. હારું હાલો, તું ખાઈ લો બેટા. તો હાલો હવે સાંજનો સમય થઈ ગયો છે, હવે રસોઈ વસોઈ બનાવીને વાળું પાણી કરી લઈ. બધે જો પ્રસાદી નિવેદની બધે દઈ આવ્યા છે અને આ જો હવે ઘરે આવ્યા એટલે વૈષ્ણવી બેન અમારા રમે છે. કા વૈષ્ણવી એકલી એકલી રમે છે? ઘણા બધા મહેમાન હતા કે જો ઘણા બધા મહેમાન આવેલા હતા, બધા બેઠા હતા. બસ હવે હજી ગયા જ છે, એટલે રમતી હતી કા બધાની વચમાં ફિયા રમાડતા હતા. તો જો બધું વાળું પાણી કરીને નવરા થઈ ગયા છે અને આજનો દિવસ પૂરો થઈ ગયો છે. holi dhuleti આવી અને આવીને જો વહીએ ગઈ. અમારે તો જો કાંઈક આવી ગઈ છે holi dhuleti, તમારે કેવી ગઈ છે એ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો આજનો વિડીયો હું અહીંયા પૂરો કરું છું. જય શ્રી કૃષ્ણ બધાને.